જો Blinkit જેવી એપ્લિકેશનનો તમે ઉપયોગ કરતા હોય તો હવે ચેતી જજો, કારણ કે એક ગ્રાહકને કડવો અનુભવ થયો છે. આ સમાચાર તમારા માટે છે જો તમે આવી કોઈ એપ્લિકેશનથી ઓનલાઈન વસ્તુ મંગાવતા હોય. રાજકોટમાં Blinkit કોમર્સ પ્રાઇવેટ લિમિટેડમાં મનપાના આરોગ્ય વિભાગની ટીમે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું. શહેરના રૈયા રોડ પર Blinkit કોમર્સ પ્રાઇવેટ લિમિટેડમાં તપાસ દરમિયાન ટેટ્રાપેક દૂધનો જથ્થો મળી આવ્યો, જે પૈકી દસ લીટર દૂધ અખાદ્ય એટલે કે આરોગ્ય માટે જોખમી હોવાનું સામે આવતા મનપાની આરોગ્ય વિભાગની ટીમે સ્થળ પર જ તેનો નાશ કર્યો. આટલું જ નહીં, દૂધ સહિતના ખાદ્ય પદાર્થોનો જ્યાં સંગ્રહ કરવામાં આવે છે તે ગોડાઉનમાં સ્વચ્છતાનો પણ અભાવ જોવા મળ્યો. આખરે મનપાએ યોગ્ય અને હાઇજેનિક સ્થિતિમાં સ્ટોર કરવા માટે નોટિસ પણ ફટકારી છે. જો Blinkit જેવી એપ્લિકેશનનો તમે ઉપયોગ કરતા હોય તો હવે ચેતી જજો, કારણ કે એક ગ્રાહકને કડવો અનુભવ થયો છે. આ સમાચાર તમારા માટે છે જો તમે આવી કોઈ એપ્લિકેશનથી ઓનલાઈન વસ્તુ મંગાવતા હોય. રાજકોટમાં Blinkit કોમર્સ પ્રાઇવેટ લિમિટેડમાં મનપાના આરોગ્ય વિભાગની ટીમે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું.